નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધીની વાત કરવાના છીએ અને માનનીય વડાપ્રધાન અમેરિકાથી પાછા ફરે ત્યારે રાહુલ ગાંધીએ હરિયાણામાં એમનો માસ્ટર સ્ટ્રોક ખેલ્યો છે. રાહુલની એક સ્ટાઇલ છે અને માનનીય વડાપ્રધાન એની રમતમાં આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. આ વખતે માનનીય વડાપ્રધાન રાહુલ ગાંધી અમેરિકા ગયા એના પછી અમેરિકામાં જઈને ભારતીય સમુદાયને અને વિશ્વ આખાના નેતાઓને યુનાઇટેડ નેશન્સમાં અને ક્વાડમાં, એટલે કે જાપાન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, એના મહાનુભાવોને, શાસકોને એમણે પોતાની મહાનતા, પોતાના યોગદાન, મહાન યોગદાનની વાતો સંભળાવી. પણ દુનિયા આખી જાણી ગઈ છે કે જે છપ્પનની છાતી હતી એ સંકોચાઈને છત્રીસની થઈ ગઈ છે. હવે પ્લેનમાં ચડવું પડે ત્યારે ટેકો લેવો પડે છે. આમ તો સડસડાટ ચડી જતા હતા, ઉંમર લાગે છે ને હવે પંચોતેરમું બેઠું, સત્તા ક્યારે જશે ખબર નથી, કારણ કે એક બાજુ નાગપુર એમના ઉપર પ્રેશર લાવી રહ્યું છે અને બીજી બાજુ એમણે આડવાણી અને મુરલી મનોહર જોશીને જે રીતે માર્ગદર્શક મંડળમાં ધકેલી દીધા, એ પછી બીજા પણ જે લોકો પંચોતેર ના થયા એમને માર્ગદર્શક મંડળમાં અથવા નિવૃત્ત કરી દીધા, તો મોદીએ પણ નિવૃત્ત થવાનો સમય આવી ગયો. એટલે એમના દિમાગમાં સતત રાહુલ ગાંધી ઝળુંબ્યા કરે છે. ત્રીજી વખત વડાપ્રધાન તો બન્યા, પણ લંગડી સરકાર અને એવા કાખ ગોળીના ટેકા લેવા પડ્યા કે જે એમના વૈચારિક વિરોધોનો એ લોકોનો ખ્યાલ હતો. માન્ય વડાપ્રધાન આ વખતે વિદેશમાં ભારતીય સમુદાય સમક્ષ કોંગ્રેસના શાસનને ભાંડી શક્યા નથી. સ્ટાઇલ બદલી લાગે છે, કારણ કે હાર્યા છે આ વખતે લોકસભાની ચૂંટણી, બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા છે, બહુમતી મળી નથી. એટલે એમનો જે તોર હતો, જે ઘમંડ હતું, એ ભલે છાતી આમ કાઢીને ચાલવાની કોશિશ કરે પણ ખોખલું છે બધું. અને રાહુલ ગાંધી સામી છાતીએ એમને છે ને પડકારે છે.
જમ્મુ કાશ્મીરમાં પણ રાહુલ ગાંધીએ કાશ્મીરમાં અને જમ્મુમાં જે ચૂંટણી સભાઓ લીધી એમાં માન્ય વડાપ્રધાનને ખુલ્લેઆમ પડકાર્યા છે, એમના જુઠ્ઠાણાઓને બેનકાબ કર્યા છે. ત્રાસવાદીઓને છોડનારી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી એ નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ એના ઉપર આક્ષેપ કરી શકે છે કે આ લોકો એમ કે છે કે અમે તો બધા ત્રાસવાદીઓને છોડી મૂકીશું. અમિત શાહ જે વાતોના વડા કરી રહ્યા છે એ હવે લોકો સમજવા માંડ્યા છે, ગર્જનાઓ કરી રહ્યા છે, કારણ કે દીપક જ્યારે બુઝાવાનો હોય ત્યારે વધારે પ્રજ્વલિત થાય, એ તમે બધા જાણો છો. પણ આજે રાહુલ ગાંધીએ જે ખેલ કર્યો છે એ બહુ મહત્વનો છે અને માસ્ટર સ્ટ્રોક છે. રાહુલ ગાંધી અમેરિકા ગયા ત્યારે હરિયાણાથી જે લોકો ગેરકાયદેસર રીતે પોતાની જે જમીનો વેચીને ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશ્યા, ત્યાં કામ ધંધા માટે ગયા, કારણ કે હરિયાણામાં કામ ધંધો છે નહીં, અને એ લોકો ત્યાં ટ્રક ડ્રાઈવરનું કામ કરે કે બીજું કામ કરે, મજૂરી કરે, પણ કમાણી કરી શકે છે. એ લોકો ત્યાં ત્યાં એમનું જે હરિયાણા ઊભું થયું ત્યાં આંતરરાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ અને ટેકનોક્રેટ સેમ પિત્રોડા સાથે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી પહોંચ્યા હતા. એમની સાથે જે સંવાદ થયો હતો એનો વિડીયો પણ આજે એમણે રિલીઝ કર્યો. અને રાહુલ ગાંધી ત્યાં જે વચન આપીને આવ્યા હતા કે તમારા પરિવારોને જઈને હું મળીશ, તો હરિયાણામાં એમના પરિવારોને જઈને મળ્યા, બાળકોની સાથે બેઠા, કોઈ દંભ નહીં, સહજતાથી મળ્યા. લેપટોપ પર અમેરિકાવાસી જે એમના પરિવારજનો હતા એમની સાથે વાત કરાવી, કેટલાક બાળકોને સાંત્વના આપી. અને અમેરિકામાં જે હરિયાણા હતું ત્યાં એ લોકોએ કહ્યું હતું કે તમે વડાપ્રધાન થાઓ ત્યારે અમે પાછા આવીશું, ત્યારે નોકરીઓ મળશે.
અહીંયા પણ જે એમના પરિવારજનો હતા એ પણ રાહુલ ગાંધીમાં વડાપ્રધાન જુએ છે. હરિયાણામાં જાટ વિરુદ્ધ દલિતનો ખેલ કરવાની ભારતીય જનતા પાર્ટીની કોશિશ, લાખ કોશિશ છતાં, અને પાછા મનોહરલાલ ખટ્ટર હવે કેન્દ્રમાં મંત્રી છે અને અહીંયાથી તગેડી મૂકવામાં આવેલા હરિયાણાના મુખ્યમંત્રી તરીકે, પાછા કહે છે કે એમની મુદત પૂરી થઈ ગઈ હતી. અરે મુદત તો ચાલુ હતી ને તગેડ્યા હતા. આગલા દિવસે નરેન્દ્ર મોદી ત્યાં જઈને વખાણ કરે છે, નીતિન ગડકરી પણ સાથે હતા, મહામાર્ગો જોઈ રહ્યા હતા અને ખૂબ વખાણ કરી રહ્યા હતા મનોહર ખટ્ટરના. અને બીજે દિવસે એમને ત્યાંથી ઉઠાડી મૂક્યા મુખ્યમંત્રી પદેથી, જે રીતે વિજય રૂપાણીને ઉઠાડી મૂક્યા હતા. નરેન્દ્ર મોદી જેના વખાણ કરે એને હંમેશા ચિંતા કરવી. એટલે મનોહરલાલ ખટ્ટર પાછા એમને કેન્દ્રમાં મંત્રી બનાવ્યા, પણ એ શેખી મારે છે. અને શૈલજાને જિંદગીમાં ક્યારે એમણે જન્મદિવસની મુબારકબાદી નથી આપી, એ મુબારકબાદી આપે છે. શૈલજાને માટે ભારતીય જનતા પાર્ટીના દરવાજા ખુલ્લા છે એમ કે છે. અને શૈલજાએ ભારતીય જનતા પાર્ટીના ગાલે સણસણતો તમાચો માર્યો કે હું કોંગ્રેસ પરિવારમાંથી આવું છું, મારા ડીએનએમાં કોંગ્રેસ છે અને અમે અહીંયા હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી પછી સરકાર સાથે મળીને રચવાના છીએ, ભૂપિન્દરસિંહ હુડ્ડા અને અમે બધા. શૈલજાને મુખ્યમંત્રી થવું જ, દલિત મુખ્યમંત્રી પહેલી વખત હરિયાણાને મળે એવી એની અપેક્ષા પણ છે. પણ હાઈકમાન્ડનો આદેશ જે હોય એ એને શિરોમાન્ય છે. ભારતીય જનતા પાર્ટી વાળા એને લલચાવવાની લાખ કોશિશ કરે છતાં એ લલચાવી શક્યા નથી. અને આજે ઓછામાં પૂરું પેલા નટી કંગના રનૌત, જેમણે ખૂબ ખર્ચો કરીને એક ફિલ્મ બનાવી, એ બેનની એ ફિલ્મ અટકી પડી. સેન્સર બોર્ડે આમ તો છે ને પાસ કરી દીધી છે, પણ હજુ રિલીઝ થતી નથી. શીખોનો વિરોધ છે, ખેડૂતોનો વિરોધ છે, એમાં પાછા બળતામાં ઘી હોમે છે બેન કે નરેન્દ્ર મોદી સરકારે જે ત્રણ કાયદા જે ખેડૂતો ખેત ઉત્પાદનો માટેના જે લાવ્યા હતા એમના ઉદ્યોગપતિ મિત્રોને લાભાર્થે, જેના માટે ખેડૂતોએ વરસ વરસ સુધી આંદોલન કર્યું, એનાથી વધારે વખત આંદોલન કર્યું, ફરી આંદોલન કર્યું, એમની સાથે અત્યાચાર કરવામાં આવ્યો સરકાર તરફથી, કેન્દ્ર સરકાર તરફથી અને હરિયાણાની ભારતીય જનતા પાર્ટીની સરકાર તરફથી. સાડા સાતસો જેટલા ખેડૂતો શહીદ થયા એ આંદોલન દરમિયાન.
કંગનાબેન કહે છે કે એ ત્રણ કાયદા એ પાછા અમલમાં લાવવા જોઈએ. નરેન્દ્ર મોદીને સમજાયું હતું કે ચૂંટણી ટાણે એ કાયદા છે ને એમના માટે કાળોતરો બની જશે, એટલે એમણે પાછા ખેંચવા પડ્યા હતા ઊંધું ઘાલીને. પણ કંગનાબેન એ જાણે કે ભારતીય જનતા પાર્ટીના નેતાને બદલે કોંગ્રેસના નેતા હોય એ રીતે હરિયાણાની અંદર ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય એ રીતે નિવેદન કરી રહ્યા છે. કંગના રનૌતને ખેડૂતોના કાયદા શું છે, ખેડૂતોના ઉત્પાદનોના એમએસપી શું છે, લીગલ એમએસપી શું કહેવાય, ડોક્ટર સ્વામીનાથનનો રિપોર્ટ શું કહેવાય, એનું તો કઈ ભાન ભાન તો હોતું નથી. પણ દરેક બાબતમાં ડબડબ કરવી એ એમનો ધર્મ. અને સાંસદ થયા પછી એ બેછૂટ નિવેદનો કરે છે અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરે છે. પાર્ટીએ એમ કહ્યું કે ભાઈ તું મૂંગી રે, પણ સ્મૃતિ ઈરાનીને તો કહેતા હતા કે તમે મૂંગા રહો તો એ મૂંગા રહેતા હતા. એમનું ટાર્ગેટ માત્ર રાહુલ ગાંધી જ હતા. પણ આ બેન તો મૂંગા રહેતા નથી અને ભારતીય જનતા પાર્ટીને વધારે નુકસાન કરે એવા સંજોગો નિર્માણ થઈ રહ્યા છે હરિયાણામાં. આમે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીની હાલત બહુ કફોડી છે. મેં ગઈકાલે કહ્યું હતું એમ કે ભારતીય જનતા પાર્ટીમાંથી એક્ઝોડસ છે, હિજરત કરી રહ્યા છે નેતાઓ, કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે અથવા નવી પાર્ટી કરી રહ્યા છે, અપક્ષ થઈને લડી રહ્યા છે અને એમાં પાછા આ બળતામાં ઘી હોમી રહ્યા છે. એવું કહેવામાં આવતું હતું કે રાહુલ ગાંધી કેમ સક્રિય નથી ચૂંટણી પ્રચારમાં, તો રાહુલ ગાંધીની પ્રચાર કરવાની સ્ટાઇલ કંઈક જુદી છે. અમેરિકામાં એક હરિયાણવી યુવકને એક્સિડન્ટ થયો તો એના પરિવારને પણ હરિયાણામાં જઈને એ મળ્યા પાછા, એના ખબર અંતર આપ્યા એમણે. રાહુલ ગાંધીની સ્ટાઇલ છે ને લોકોના દિલને છુવાની છે, સ્પર્શવાની છે અને નરેન્દ્ર મોદી એ એનું અનુસરણ કરવું પડે એવા સંજોગો નિર્માણ થયા છે. નરેન્દ્ર મોદી પણ બાળકોને રમાડતા થઈ ગયા છે. નરેન્દ્ર મોદી ગાયની વાછડીને રમાડતા થઈ ગયા છે. હા, એ જુદી વાત છે કે ઈશાન ભારતમાં એમની જે સરકાર છે ભાગીદારીમાં, નાયબ મુખ્યમંત્રી છે ભારતીય જનતા પાર્ટીના, એ ગોમાંસ ખાવું એ અમારો અબાધિત અધિકાર છે ને અમારી પરંપરા છે એમ કહીને જ્યોતિષપીઠના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી મહારાજને ત્યાં આગળ પ્રતિબંધિત કરે છે, આખી સરકાર પ્રતિબંધિત કરે છે. ભારતીય જનતા પાર્ટી એ બબ્બે પાનાનું નિવેદન કરીને ગોમાંસ ખાવાનો એમનો એમની પરંપરા છે, ગોહત્યા કરવી એ એમની પરંપરા છે, એની વાત કરે છે. અને બીજી બાજુ નરેન્દ્ર મોદી પેલું એક દિવસની વાછડીને લઈને ફરે છે ને ફોટા મૂકે છે ને વિડીયો મૂકે છે. બેવડા ધોરણો લોકો સમજવા માંડ્યા છે. તિરુપતિમાં જે કઈ ખેલ થયો એ પણ એની પાછળ પણ રાજકારણ છે, પણ મુશ્કેલી એ છે કે ભારતીય જનતા પાર્ટીએ એમાં કંઈ કહી શકે એમ નથી, કારણ કે તિરુપતિથી જ લડ્ડુ એ અયોધ્યામાં જ્યારે અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નરેન્દ્ર મોદીએ કરાવી ત્યારે એ જ લડ્ડુ ત્યાં આગળ છે ને વહેંચાવ્યા હતા. એટલે કે બધાને ધર્મભ્રષ્ટ કરાવવાની જાણે કે સાજિશમાં ભારતીય જનતા પાર્ટી પણ સામેલ છે એવું લાગ્યા વિના રહેતું નથી, એવો મેસેજ જઈ રહ્યો છે. આમાં સાચું શું ખોટું શું એ નિરીક્ષિત થાય એવી આપણે અપેક્ષા કરીએ છીએ. પણ રાહુલ ગાંધીની સાથે સાથે પ્રિયંકા ગાંધી પણ હરિયાણાની બાબત લઈને એ પ્રચારમાં સક્રિય રહ્યા છે અને શૈલજા પણ એ એમણે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સુણાવી દીધું છે, કારણ કે એક્સ ઉપર, ટ્વિટર ઉપર આજકાલ ભારતીય જનતા પાર્ટીના મિત્રો શૈલજા પ્રેમ વરસાવી રહ્યા છે. પણ શૈલજા કહે છે, શૈલજા તો કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા છે અને કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી છે, સુરજેવાલા પણ રાષ્ટ્રીય મહામંત્રી છે. એકવાર જીતી જાય પછી સરકાર બનાવવાનું આવે અને ભૂપેન્દ્રસિંહ હુડ્ડા મુખ્યમંત્રી તરીકે હોટ ફેવરિટ છે, પણ બીજાઓને મુખ્યમંત્રી થવા માટેની આકાંક્ષા રાખવી એમાં કશું ખોટું નથી. પ્રિયંકાએ જે વાત કરી છે એ પણ રાહુલ ગાંધીએ જે પેલા ડંકીવાળા એટલે કે ગેરકાયદેસર રીતે હરિયાણામાં પોતા પોતે અહીંયાથી છે ને અમેરિકા જઈને જે કામ મેળવે છે, કમાણી કરે છે એ લોકો, કારણ કે અહીંયા રોજગારી છે નહીં. છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને પ્રિયંકાએ કહ્યું છે કે ફોર પોઈન્ટ ફાઈવ સાડા ચાર લાખ જેટલા જેટલી સરકારી જગ્યાઓ છે, પોસ્ટ છે કુલ, એમાંથી એક પોઈન્ટ આઠ લાખ જેટલી જગ્યાઓ ખાલી પડી છે. પણ ભારતીય જનતા પાર્ટીએ એ જગ્યાઓ ભરી નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ સરકારી જગ્યાઓ ભરે તો એને અનામતનો લાભ આપવો પડે.
અનામતનો લાભ આપવો નથી, એમણે આઉટસોર્સિંગ કરવું છે. ગુજરાતમાં પણ એ જ ધંધો ચાલી રહ્યો છે, કોન્ટ્રાક્ચ્યુઅલ લેબરનો ધંધો ચાલી રહ્યો છે. કારણ કે નિયમિત ભરતી જો થાય તો એમાં અનામતની જે ટકાવારી છે એ પ્રમાણે એ લોકોને સ્થાન મળે. પણ ભારતીય જનતા પાર્ટીએ અનામત કાઢી નાખવી છે. અને રાહુલ ગાંધીએ અમેરિકામાં જે અનામત વિશે જે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ક્યારે અનામત નીકળી જશે, તો એમણે જે જવાબ આપ્યો એ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે જવાબ આપ્યો તો એ જ હતો. છતાં રાહુલ ગાંધીને માટે પ્રચાર, એમની વિરુદ્ધમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે રાહુલ ગાંધી અનામત કાઢી નાખવાના તરફેણમાં છે. બાબા સાહેબે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે જ્યારે સમાજમાં બધા લોકો સમાન ગણાશે, લેવલ પ્લેઇંગ ફિલ્ડ ઉપર આવી જશે બધા સમાજો, દલિત, આદિવાસી, ઓબીસી અને બાકીના બધા, ત્યારે અનામત નહીં રહે. આ બાબા સાહેબે કહ્યું હતું અને એ જ વાત રાહુલ ગાંધીએ કહી છે. આમાં ખોટું શું કહ્યું છે? પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પેલો આલુ ડાલો ઓર સોના નિકલેગા રાહુલ ગાંધીને કહા, હકીકતમાં એ નિવેદન તો નરેન્દ્ર મોદીનું હતું, પણ રાહુલને નામે ચડી ગયું. કારણ કે રાહુલ ગાંધીની વિરુદ્ધમાં એક આખું ષડયંત્ર રચનારો એમનો જે સોશિયલ મીડિયાનો આખો પ્રલાપ છે એને પરિણામે આ થઈ રહ્યું છે. પણ અત્યારે રાહુલની વિરુદ્ધમાં જે કંઈ એ ષડયંત્રો કરે છે એ બધા બુમરેંગ થઈ રહ્યા છે. નરેન્દ્ર મોદીએ બદલાવવું પડે છે. અમેરિકાની ધરતી ઉપર જઈને એમણે જ્યારે વડાપ્રધાન થઈને પહેલી વાર ગયા ત્યારે કોંગ્રેસને ભાંડવામાં એમણે કશું બાકી નહોતું રાખ્યું. ખરેખર તો વિદેશની ધરતી ઉપર ભારતીય સમુદાય આગળ તમે વાત કરતા હો તો પણ, અથવા અખબાર નવેશોની આગળ વાત કરતા હો તો પણ દેશના રાજકારણની વાત ન થાય. એના વિશે હું હંમેશા કહું છું કે ખરા અર્થમાં લાલકૃષ્ણ આડવાણી એ એનું આદર્શ ઉદાહરણ છે. દિલ્હીમાં કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી, વિપક્ષના નેતા સોનિયા ગાંધી ની ટીકા કરીને, ભયંકર ટીકા કરીને એ જ્યારે ઇસ્લામાબાદ ગયા ત્યારે ત્યાં પત્રકારોએ એમને સોનિયા ગાંધી વિશે પૂછ્યું તો એમણે કહ્યું she is our leader. પત્રકારોએ વધારે જરા આગ્રહપૂર્વક પૂછ્યું કે એમ કે કંઈક સોનિયા ગાંધીની વિરુદ્ધમાં એ બોલે છે, તો મેચ્યોર પોલિટિશિયન અને સ્ટેટ્સમેન એવા લાલકૃષ્ણ આડવાણીએ કહ્યું she is our national leader.
અને નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદીએ કોંગ્રેસના વખતમાં આમ થયું ને તેમ થયું. હું સત્તામાં આવ્યો એ પહેલા તો લોકો શરમ અનુભવતા હતા કે ક્યાં જન્મ્યા આપણે અહીંયા. તમને ખ્યાલ હશે, ચીનમાં અને દક્ષિણ કોરિયામાં જઈને ભાઈએ ભાષણો કર્યા હતા, એ દેશનું અપમાન કર્યું હતું, દેશના પાસપોર્ટનું અપમાન કર્યું હતું. અને છતાં દોષારોપણ એ રાહુલ ગાંધી ઉપર કરવાનું. પણ હવે રાહુલ ગાંધી એ ગાંજો જાય એમ નથી. અને રાહુલ ગાંધી એ સત્તાવાર રીતે એમની આંખમાં આંખ પરોવીને, આંખમાં આંખ નાખીને એ એમને પડકારી રહ્યો છે. એટલા માટે એમની તકલીફ વધી ગઈ છે, એમનો કોન્ફિડન્સ હલી ગયો છે. અને ઇન્ડિયા બ્લોકને તોડી નાખવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટી તરફથી જેટલી થઈ, એ છતાં ઇન્ડિયા બ્લોક તૂટતો નથી, એ પણ મોદીને માટે મૂંઝવણ છે. અને મોદીને નાગપુર હવે ખસેડવા માંગે છે, અથવા તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મોદી શાહને અનુકૂળ ન હોય એવી વ્યક્તિ ને સંગ મૂકવા માંગે છે. એનું ટેન્શન એ નરેન્દ્ર મોદીના ચહેરે તમને સતત દેખાયા કરે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને દેશમાં અને વિદેશમાં વસતા આપના મિત્રોને જરૂર જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવી હોય તો એમણે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.